સારું ખેતરમાં આવ્યો. મારે સારું ખેતરમાં તો શેડાવાનું હો, કઈ ખબર પડતી નહીં. શું કરું? વરાત રહી ગયો હો, સારું ઘાસ થઈ ગયું હો. મારે સારું ખેતર તો ખાસું શેડાવું, ઘાસ થઈ ગયો. શું કરવું સારું હવે? મારે શેડાવવું પડશે મારે તો સારું ખેતરમાં. હારું જારે કપાય છે અને પીલા થઈ ગયા એટલા બધા, કોઈ માણસો નહીં દેખાતું. સારું કેટલું કરું? અલ્યા ખેતરમાં તો આવ્યો, વરસાદ રહી ગયો. અલ્યા મારા ફોજ શું વાત છે, મારા વરસાદ રહી ગયો. ઘેર કેવું ભાઈ ફોદના મુઠ્ઠા બનાવો ભાઈ. હાલો ફોદ તો બેણીએ મારા મસ્ત મસ્ત ફોદ હ, કોની કોની એ મેથી કતી મજા આવે ફોદમાં. ફોદ બનશે ભાઈ, મેથી કતી મજા આવે. અલ્યા જોરદાર ફોદ હો. ઘરવાળાને કેવું ભાઈ મુઠ્ઠા બનાવો ભાઈ, વઘાર બગાર મારી અંદર. હા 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 હા, શું વાત છે. ઓ હારી બીજી હારી બીજી હારી. મારા હાર જો થેપાડ વેપાડ ન ભરાય. હા, થેપાડ વેપાડ ન ભરાય મારા હાર તો જો. હા હા હા, મસ્ત મસ્ત ફોદ હો. આ તો ભજ્જો ભટ આમ મુઠ્ઠો ભટ પડે હો બનાવડાવો ઘરવાળા. ફોદ મસ્ત મસ્ત.
એ ભરતભાઈ, શું કરો હો?
અરે રોમ રોમ આ ફોદ વ્યાનું હું આ ફોદ હારી તે વ્યાનું.
રામ રામ.
અને અરે રહી ગઈ પણ કોટા હેલાવા રહી જાય ને વાગે ધીમે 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 વ્યાનું.
આ પણ મય તો રહી ગયો જોવાને. એવું
આ વરાત રહી ગયો, ખેતરમાં ફરવા આવ્યો બોલા થોડીક ફોદ વ્યાનું.
બધાય ચાયડો સેડાઈ નાખશે, તમારે નહીં સેડાવાનું?
અરે ભાઈ શેડા ઉપર આ જોવા ઘાસ કેટલું હોય, આ ઘાસ જોવા તો
તે કોકના કઈ વધારી ના ખાવા.
આ વડાને કોઈ માણસ જ નહીં આવતું ને શું આવવાનું? આ માણસ તો આવવું જોઈએ ને કોકે યાર.
હું વાઢી જાઉં?
વાડી જાઓ વાડી જાઓ એ તો પણ ચોખ્ખું જુઓ કમ્પ્લેટ. પછી તમે લોચા લાપસી વાળું કરે ના મેળ પડે. ચોખ્ખું કમ્પ્લેટ જુઓ.
એટલે એમાં હું લોચા લાગતી વાળું?
અરે આ તો લાગે તમારી જેવા તો તમે શું સમજો, ગમે તે વ્યક્તિ કે ભાવ થોડું વાળી જાય, આમ ભાવ રહેવા દે, વાડી જાય રહેવા દે. આ તો મારે શેડાવાનું મારે તો આ વરાત પડે તો પરમ દિવસ શું કરવાનું?
ના ના,
હજુ વરાપે થઈ નહીં. જોવા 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 દે જોવા દે જોવા મગ જાય, ટ્રેક્ટર ફરે એવું નહીં, સ્લીપ મારી જાય તેમાં શું કરવું કહો?
પગમાં પેસી જાય, ટાયર સ્લીપ મારી જાય, શું ફરવાનું? ઓહો હો, વાઢી જઈએ અમે તો. હેડો.
ગાડી પણ ચોખ્ખું ચણી જુઓ તમ ભમેડા જેવું.
હવ હવ, આ તો બાપા ભમેડા જેવું.
હા કમ્પ્લેટ બરોબર. હા વિચાર પછી અડધું ભાઈ કાપો ને અડધું ના કાપો ના મેળ પડે.
હવ હવ,
પછી અડધું કાપી દો તો થોડું બે પારે કાપા બે રહ્યા તો ના ચાલે, નકર ના કાપી તો બે માણસો કઈ નાખું.
એ તો આમાં શું કાપવાનું એમ કહેજો ને મને.
ચાલ
આ તો બહુ ટાઈમ નહીં લાગે, આ તો અમારે એક જ દાડામાં બધું પૂરું કરી નાખ.
હાર તા ભાઈ કાપી દો બરોબર, તો બગાડ ના થાય.
આ તો ના પીલા ફૂટ્યા ના થાય બગાડ બસ તો Final final.
ફાઈનલ નક્કી ના? Bye bye તા તો વાંધો નહીં.
જો આ કેટલા બધા પીલા ફૂટ્યા હતા, તમારે તટના તટના શેડાવાય.
જો એ અરે ભાઈ શેડાવાળો તો પણ વરાતે ચો વરા પાપી છે. આ અરે 15 દિવસ થયા વરસાદ ચાલુ હોય, 15 દિવસથી વરસાદ ચાલુ હોય, શું કરવાનું કહો?
એ વાત હાચી. બસ ચાલો,
કેમનું કરવાનું?
હારું થઈ તો જાય, પણ અમે વાંધો નહીં, હવે વાઢી જઈશું. હેડો.
સારું વાળી જતો. હા શું કહ્યું?
હા હા,
હાલો એટલે ફોજ બનાવશો તા?
હોડ
અરે ફોજ જોડી થોડી, ફોજ બનાવો ને થોડી.
આ નહીં થઈ રહી આટલી
આ નહીં થાય, આ તો 5-6 મુઠ્ઠા બને. ઓહો, આ મારે તો ઘરમાં 7 જણો હો પાહો.
બહુ થઈ ગયો.
આ તો બે બે તો ખાવા પડે ને.
અડધો અડધો તો બહુ થઈ ગયું.
ના ના, શું અડધું તું?
હું ચોમાસામાં ખોટી તકલીફ થાય, ચોમાસામાં તકલીફ થાય ખોટી, એના કરતા
અરે ત્રણ ત્રણ જોવો તા. અરે છોકરો બે ખાઈ જાય મારે તો, એમાં શું
છોકરાને હું ખવડાવવા.
શું ખબર, આ તો મજા આવે એવા વખતે. હા કાળુભા, વેણા તો હાલો થોડી હેડા વેણા યાર, તારી પારા આવે મારા ઘેર.
હા લે
હા અરે
અને વળી મેં ફોડને પોડું નહીં દેખાતું કે વેના મન તો આમ કઈ અમને શરમ ના છે. પછી પોડું તો દેખાતું નહીં, એને તો મેં વસો હતો એને દેખાય. મને તો એક હારું અહીંથી શેટા એક પોડું નહીં દેખાતું. અને એવો જ જો વેના હજો આવી રીતે વેનવાનું હોય. હા કશું મેલતો નહીં, કોટોમાં ગાલી ગાલીને જો વેના. અરે મને શરમ નાખી દીધો. અરે ચમનું તમને દેખાય, મને તો કશું પોડું નહીં દેખાતું.
અરે આ જો, અરે મકાઈના ડોરા જોવા જા, આ મકાઈ જેવી તો જોવા દો. હા મોટી મોટી મકરા ડોરા જેવી હે ને પત જો, પત હા ને સર, ઓરિજિનલ પત જો. નહીં પત નહીં કીડે બે ફાટી બાટી તો કમ્પ્લીટ હે. આમ જેને જેની મારી મજા આવી જશે. હેલો બનાવો લેણો વેણા હેડો નાઠા વગર.
ઘેર જઈને હોઢી નાખજો તું. હવે આટલા હું વેનવાનું, મેં નહીં નાખવાનું.
અરે વેણાઓ યાર, મોડ થાય આ ઘેર યાર, ઘેર બોલો યાર, મોડ થાય
સમજો ને, હું પેલા કોકને કહેતો હોઉં તમારા વાઢવાનું નહીં, પણ પછી પછી વરસાદ આવી જાય તમે વાઢશો ચમનું?
એ તો પછી પછી વાંધો નહીં. અરે થોડું થોડું વેણાવો,
જો આ કેટલું બધું બગડ્યું, જો વરસાદ આવી ગયો.
થોડી વેણાવો, થોડી વેણાવો, થોડી વેણાવો.
એટલે અને આમ કઈ હારો આ તો મોટા હોય એટલે કશું કહેવાય એવું નહીં. જો ને વેનાવાનું કે હવે આટલી ઉંમરમાં હંગાત વેનાવાનું કંટાળો. કહું હું પેલા કહેતો આવું ખોટું, આ તમારે આટલું આવું થઈ જાય ને.
આવ. અરે યાર સારું તો તમારી ચાલો. હા
હા એટલે આ તમારે થઈ જાય, આ પાછું છેડાઈ જાય, વરાપ થઈ જાય.
હારું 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 એ હા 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 હા.
તો હું કહેતો આવું એક બે જણને જે આવે.
મારા હારો હવે એકલો એકલો હો, હોવા વેનો હો, મેં તો હોય ને કશું લે જોવું પડે તો ભાઈ કશું નહીં. અલે હા કશું દેખાય કશું? હ મારા હાર દોમન જેવું લાગે લે, પાછું ખોરે મારા હાર તો તોડી નાખે એવું. આ તો ફોજ ફોજ કરીને તો પત્તર ફાઈ નાખા તો દોમન લે. અલે દોમન આવે લે. અરે ફોજ તો મું મારી હારું થઈ.
હા હા હા, પડો ના. અલે પડશો જોત ખરા, પણ ચો નાઠ્યા હે?
શું થયું?
ચમ નાઠ્યા હે?
અરે શું યાર, ફોજમાં મારા હારો દોમન તો જોવા તો.
હા, અરે પણ હજુ તો વહરાત પડી 4 દાડા નહીં છે ને તમે ફોજ વેણવા જતા રે
અરે આપણો મોટો ધોમણ મારા હારો. અરે ફોજમાં ધોમણ તો યાર મોટો દે ધોમણ બોલો.
એવું?
હું તો જોઈ ગયો તો બુડા, તમે શું જો તો આ પરસે પરસે પર ગયો, જોવા તો પરસે પરસે થઈ ગયો.
હા હા, ઓહો, એ તો નાઠ્યા હતા એ જોવાય ના રે.
તા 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 તે શું કરો તમે?
બસ ચાર વાડું પણ ચાર જ નહીં, જોવો ને તો યાર દેખાય ચાર.
તે લેડો અમારે શેતમ તા શેતમ આટલી ચાર જાય, આટલી જાર શેડાવાનું તે તો તમે તો અમે પલમથી કહેતા નહીં.
એવું તમે વહેલું ના કહેવાય? ઓહો, આ તો હું ખોટો એમ બેહી રહ્યો, કશું હદ નહીં.
તમે અમે કહેતા હોય તો ફોન કરતા હોય તો
અમને શી ખબર તમારા ખેતરમાં થઈએ છે?
મારા અમે તો શેતર ત્યારે જ્યારે જ.
તો શું જવા ઘેર જવામાં તા ખેતરમાં જવું તા એવું?
હા ઘેર જવું હોય જાઓ છે તમે જાઓ. હા
આપણે ખોટું એમ બેહી રહ્યો હું ચારનો નહીં.
હા, પેલા પર એમ બે બેસી ગયો, બરોબર?
તે કશો વાંધો નહીં, ઝાડમાં તો તમારે છેડાવવાનું નહીં પણ એવું બસ તમે ગમે તો વાળ લાવશું હતો હો ને.
શેડાવાનું જ છે ને. હા, વાલા વાલા આવજો, વાલા આવજો. શું કહ્યું? હાર હાર જો.
હા વેણવીઓ થઈ આવ્યો ને હંગાત હંગાત એ પવા આલે ને તમે વેણજો.
ના, જો અમન ખાતા નાખ. ના વેના વેના આટલી બહુ થઈ ગઈ.
હા એ તો ફોત તો મળી આવો, એ તો વાંધો નહીં, થોડી મેથી વાળી કાઢજો ભેગી.
અલે પોત તો ઘણી બધી થઈ ગઈ તો પણ એ તો વાંધો નહીં, એટલે બનાવશે. ના ના, પણ થઈ રહ્યા થઈ રહ્યા.
હા હા
બે જણા ચેલું ખાવ, ડોહા ડોસી બેને બહુ થઈ ગયું. આ ડોસીને આટલું ડોહાને આટલું બહુ થઈ ગયું.
ચાલો ચાલો, હો થઈ રહ્યો.
તા એ છોકરો એ ખાવાનો તા.
હા હો હા લે તો હું જઉં તા.
હા, જોડો જોડો હો ને. અને હા, અને એક કામ કરજો, પેલો વાડમાં આપ્યા હબા તો વ્યાણા પણ ધોમણ પાહો જોજો હો.
હા જો ધીમે ધીમે જજો. ના હું તો શું કરવા વેનતો છે અત્યારે, અત્યારે ના વેણું એ તો હું ખાલી વાળીને નાખી આવી, વાળીને નાખી આવું ચાલ.
હા, એ પા વાડમાં આપ્યા ધોમણ પાહો.
ના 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 જાય ના જાઉં.
હા, ચેરા રહેજો પાહા. હા, હારો આવજો.
સારું હતું નહીં તો. હા હા
મસ્ત મેર પડી ગયો. આવા પેલા ચોય મળે નહીં. અને પેલા હાથે ગોડા કહેવાય. આ કેર કેર હોમાં પીલા આવે. આવા પીલા ચોય મળે મને. હવે જે જેટલો વાડે એટલો બીજાને કહી દો કે જે વાઢવું હોય એમ ના આવી જાઓ. આવા પીલા તો હોધાય ના મળે.
સારું ઝાડના પીલા તો જોરદાર છે, હવા છે મળે ના, જોરદાર પીલા. હા એમને ધોમન મળે તો મને હોમાં મળ્યા ને મને શું મળે? આ તો ત્યાં એ પડતરમાં પડ્યા હતા હજુ તો ચોઈ ચોઈ વાળતા હતા. જોરદાર મજા આવી ગઈ. તો હમણાં ગોળી થઈ જશે હવે કશું ચાર. હારું ફોદે કહેતા હતા તે વાડ બાજુ ગયો હોય તો મળી જાય નહીં હારું. તો મારી યાર તોડી જ જવું આજ તો. ફોદે કહેતા હતા પા કે તોડી ના જાવ કે, અરે કદાચ ખાલી ખાલી કહેતા હોય તો શી ખબર. હારું ફોદ હારી કહેતા હતા પણ હવે હા હવે તો ખરી મસ્ત ફોદ થઈ. ફોદ તો જોરદાર હે. હા તો ધોમન ધોમન કરીને કહો તો આપણને બીવડાવતા હોય કે વેણી ના જાય ને આવા વેણી જાય પણ હારા.
કોકનું પીલા વાઢ્યા હ ના ચાર્યું બાર્યું મેલ્યું.
ફોદ તો જોરદાર હે ને, મસ્ત ફોદ હે.
અમે હું ચાર્યું લાવ્યો નહીં, એનો અમે વધી દઉં.
આવી જ મળે ના ભાઈ. વરસાદ તો જો હમણાં જ થયો પણ ફોજ કેમ થઈ ગયા આટલી મસ્ત મસ્ત જોરદાર ફોદો થઈ ગયો.
આ જો પીલા વાઢીને મેલ્યા હા. ઓહો હો હો, ઝાડ તો હારી મસ્ત કેવું પડે હો.
બીજી બાજુ સારી દેખાય.
પીલા એટલા હા ને મસ્ત મસ્ત. ના આવા પીલા તો હોધાય ના.
હા હા આ બાજુ ફોદ પેલા લાગે આ બાજુ આયા જ નહીં તોડવા જ. ફોદ તો આ બાજુ જ છે વેલા વેલા.
પીલા કોકને વાઢીને મેલ્યા હા ને ચાર્યું બાર્યું મેલ્યું હો. ઓહ, જેને વાઢીને પેલા ભરતભાઈ જ લાગે મેલ્યો હશે ચાર્યું. થોડાક અમને વાઢ્યા છે પણ એમને વધાર્યા નહીં હોય એટલે ફોડ બેનવા માંડ્યા છે. આ તો મસ્ત મસ્ત પીલા હાથમાં આવી ગયા. તો ડોબા ધરાઈ જવાનો હું ગોહરી ગોહરી કરીને લઈ જાઉં. ડોબા એક વિચારમાં પડશે કે આજ કોઈ ડર નહીં વાળતો ને આજ ચમ વાળીને લાવ્યો કે.
તો પણ મળે હતો આવા પીલા કે વાઢું ગળીમ થઈ જાય. હા તો તા ખોદાય ના મળે. અને પેલો હું જોઈને હાલતો હશે, ડાયરેક્ટ ડોબો બદલેતો હોય તોય ચાલે. તો વાત હોય મતો તો પાછું એને શેડવાનું હોય. હવે એવું એમ કહેતો હતા કે હરખા કે ચોરી એવું ના જોઈએ, એટલે ચોક ચોક તો રહી જાય, એને ખબર ના પડે ને. હું બરધો બોલ બોલ કરે. ચાર ને બાર બધું ભેગું, ચાર તો ડોબા ધરાઈ જવાનો. ડોબો વિચાર કરશે વાઢીને લાયો ખરો કે કાગડાને મઢેરવામાં આયા ખરા. એ ડોબો કહેશે આજે બધું પૂરું કરી નાખું વાઢીને.
તો કોટા ને બોટા બહુ હાથો કે કઈ બોયરી પોધ. એટલે આ ચિયો આવીને બેસી ગયો પાછો, ભેગી કરવા માંડી પડ્યો. વેનમાં આવ્યો એટલે આમ તો આવીને બેસી જ ગયો.
આવા પીલા તો મળે જ નહીં એમ.
ઓય ઓય, આ શું મોડી હો?
આવા પીલા તો ક્યાંય કે પીલા બાપા, આવા પીલા ચોય.
પીલા તો શેર હોમાં જ થાય ને. અહીં વાડીને મેલ્યું હોય તાણા થયા હે, ડાયરેક્ટ આવીને બેસી ગયા.
બોલો ભાઈ, શું હતું?
અલે આ વાડીને મેલ્યું, આ વાડીને મેલીને ગયો હું.
બસ તો થઈ ગયું. તમે થોડું વાઢ્યું, આ તો મેં વાઢ્યું.
અરે હું અત્યારે બેન ફોજ બેનવા જો હું.
તને કોને કઈ કઈ કન વાઢવાનું?
ખેતર વાળા બીજા ક્યાંય કહ્યું હોય.
ખેતર વાળો તો ભરતભાઈ તો મને કઈ જા કે જા બધું વાઢી દેજે.
અરે આ એ ભરતભાઈ પ્યારો મને મોકલ્યો ને ત્યારનું હું વાટતો તો ખાલી ફોજ વેનમાં જો એટલી જ વાર લાગી છે.
તો હું તું જોવા જતો પેલા.
અલે ભાઈ તને તું વાર નહીં નથી વાંધો નહીં.
અરે મને તો ખેતર માલિકે કઈ તું મેલ ના,
અલ્યા પણ આ નહીં બધી ઝાર વાળેલી તને આ વાઢને પણ આ આખા ખેતરમાં જો આરોટ હોય તો આરોટ ના જઈને જા.
પણ માર નહીં, મારે આવી જ લઈ જવી છે.
અલ્યા ઓને જા ના અહીંથી જા હેડ અત્યારે ઘેર. એ વાઢેલી ઝાર ના એ કરે પીલા ચાર ના વાળીએ ખરા બપોરના ખબર નહીં.
ભાઈ તું મેલ ને યાર, મારી જાત જા ને યાર.
આ નહીં બધા પડે. ઓને હમણાં હે ને
મારી જા તું.
તું અભરતી ને આ જા ને આખા ખેતરમાં
હું કહું મંગળવાર થયો, આજ વળતો નહીં એટલે પાછો મારા હું મારે ખેતર માલિકે કહ્યું એટલે હું વાઢવાનો અને વાઢવાનો પાછો એ વાઢેલી હતી મેં હું લઈ જવાનો.
જા. આ નહીં અલ્યા વાડીને મેં ઓને હે ને જોર નહીં આવ્યું હમણાં.
તને જોર આવ્યું હોય મારે નહીં લ્યા. મને વળી કહીએ એટલે મંગળવાર થયો હો અડ્ડે એટલો.
અલે આ ઓને
હા તો જઈએ
લે માર લે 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 માર લે લે માર માર લે લે માર લે પણ જીગર જોઈએ મારવા લે માર ના લે લે માર.
કહીએ
ચારનો
એટલે તને ખબર નહીં પડતી લ્યા.
અલ્યા મારા હારા.
અરે ખબર તને નહીં પડતી આ જો વાળવે તો વાળને પણ અલ્યા
મેં વાઢવું તા મને કહ્યું
અલ્યા ઓય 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 ઓય, બે બે
પણ ચારનો વાઢીને મેલી
જા અહીંથી, નકર આજ તો મેલ્યા મારે હવે નહીં મેલું અમને.
બે, ઓય ઓય, શું થયું?
જોરતા નહીં આવતું.
કશું ના, આ તો આ તમે કહ્યું તું ને તો હું વાડીને મેલીને પેલી ફોજ જોવા
ઓય, બે મિનિટ, બે મિનિટ ખમા. હા,
તમે કને કહ્યું સાચું બોલજો, કને વાઢવાનું
ગયો.
એ વાત સાચી, પણ આ ઘાસ છે ને ભેંસો માટે બધા થોડું થોડું લઈ જાઓ, વેકીન ઝઘડો કરવાનો નહીં.
કહ્યું?
તો બે પારીઓ કાપી જાઓ પકા ભાઈ, તો બે પારીઓ કાપી જાઓ, કાળો બધો લઈ જાઓ.
અરે પણ હું તો કાપીને મેલીને પેલી ફોજ જોવા ગયો એટલે આમ તો આખું
એટલે ઝઘડો આમાં.
અરે હવે ફોજ
ભેગું કઈ નાખ્યું.
અરે ભાઈ, ઘાસ આ ભેંસોને ખાવા માટે ઘાસ ટેન્શન નહીં લેવાનું, શાંતિ બે અડધો તો લઈ જાઓ.
જોવા તે આમાં.
અને મારે ચોખ્ખું જોઈએ, ચોખ્ખું કમ્પ્લીટ.
અરે
તો ભાઈ બગાડ કરી ના ચાલે.
હા, એ તો હું તો આ એક પારિયાની જવાબદારી હું લઉં, આખું પારિયું.
હા, જે પારે ભાઈ તારા તું જે પારે જવાબદારી લો.
આ પહેલું જ.
એટલે પણ મારે તો મારી વાત,
આ તો આજ પારિયામાં બેસી ગયો આઈને.
હા,
મારા વાઢેલું પાહો આવો લઈ લે. હ
અરે આજ પારિયામાં આ નહીં આખું ખેતર જો આરો તો
તું જા ન કમ ને
અરે
આરો તું પણ જા,
મેલે માઈથી ઉપર ન
તમે બે મિનિટ,
જો આરો હોય તો આરો.
કર, જોર તને નહીં આવતું.
હું તમે એક કામ કરો, હું તમે શું કહું પકા ભાઈ, તમે પેલું પારી કાપો, ઝઘડશે ભાઈ. કાળુભા, તમે આ પારી કાપો, બરોબર? બેમાં એક એક પારી લઈ જાઓ, બીજું મારી રીતે સેટિંગ કરી નાખો.
માર નહીં, મારે મને જે ગમે એ જ વાઢે.
ચાલ, એવું ના ચાલે, એ ખોટું કહેવાય.
આ તા ચીવું વાળવું ચીવું
મારે તો ગમે તે વાઢું,
વાળું છે શું વાળવું? એવું ના ચાલે યાર, દાનો એવું ખોટું.
બધો વાઢવા મારે એને નહીં વાઢવા દેવું.
લ્યો પકા ભાઈ, આપણે શું અમારે કહું
હમણાં હે ને આવો હે ને
આ દાંતેડું જોયું હ, મટનની કોકરીઓ થાય એવી રીતે તારી કોકરીઓ કરે.
એક ફોન કરો તમે, જા રાખવાનું થોડી વાર સીધા કરી નાખી, પાટો વધી ગયો લાગે.
એવું
તમે ખાલી ઝાલો પાછો
ચાલો,
મને કહીએ એટલે પાહો સમજતો નહીં.
હો સીધો કરી નાખીએ.
એવું નહીં કરવું.
દાંતે ના દે,
આના હે ને
દાંતે
દાંતે ના દે. ચાલો તમે ચાલો.
એમ મૂકી દો, એમ મૂકી દો, એમ મૂકી દો, આ બધા બસ.
શું મૂકી દઉં?
લે પકા બોલો.
લે ઓય,
ક્યારનો મોન તો બૈડો ધરો, બૈડો ધરો, બૈડો ધરવા દે ને સીધો કરું.
લે વાત.
ક્યારનો ક્યારનો મોન તો નહીં,
અરે તે વાઘ લે.
હા હા, ભાઈ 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 ભાઈ,
ક્યારનો ક્યારનો ના એક તે મારી
ના ના,
ના ના,
લે.
તને એટલે જો લાવ તને લડતો હમણાં તું ઉપર છે અમને કચન
આઈ જાય જા, જોવું છે ને તારે, આઈ જાય.
હા ભાઈ, હાલ ભાઈ, હાલો, હા જાઓ, હા ભાઈ, પતી પતી, જાઓ જાઓ બરાબર.
તો ને દોઢ છૂટે મારી નાખી. ના ના, કેમ ઓના વાળી કહીએ એટલે
જો
અરે આ ઓના હે ને હમણાં કોઈ રોડું ને પડી હમણાં
ઉપર ના કાઢતો તને
એક કામ કરો ભાઈ, ભાઈ તમે ઘેર જાઓ, બકા ભાઈ તમે ઘેર જાઓ, લેડો ઓના ઘેર જઈએ, લેડો ચલો ચલો.
હમણાં વધાઈ નાખે હમણાં, હમણાં વધાઈ નાખે હમણાં ઓના.
હા ભાઈ, તમા આગળ ઓય
જોયું હોય જ્વાલાથી તૂટશે ને ટોલેથી મારે.
તમે કહી દો કે મારે કોઈ ના હું છે.
જો ભાઈ, મારે કોઈને આપવું નહીં, મારે દાદા ચલાવી નાખીએ, બરોબર? મારે કોઈને આપવું નહીં, બરોબર?
કશો વાંધો.